સુરતમાં રાષ્ટ્રીય કક્ષાના ત્રિદિવસીય રાષ્ટ્રીય કોન્ફરન્સ યોજાઈ છે. સ્ત્રી રોગ નિષ્ણાંતોની સંસ્થા Surat Obstetric and Gynaecology Society દ્વારા આ સેમિનારનું પ્રથમ વખત આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સુરત, ગુજરાત સહિત દેશભરના 500થી વધુ તબીબો ભાગ લઈ રહ્યા છે. આ કોન્ફરન્સમાં લાઈવ ઓપરેશન પણ દર્શાવવામાં આવી રહ્યા છે. શુક્રવારથી શરૂ થયેલા આ કાર્યક્રમમાં 3 દિવસ સુધી અલગ અલગ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવશે. સાથે જ અલગ અલગ વિષયોને લઈને વર્કશોપનું આયોજન પણ કરવામાં આવ્યું છે, જેમાં પ્રસૂતિ બાદ થતા આકસ્મિક રક્ત પ્રવાહને કાબૂમાં કરવા માટેની પદ્ધતિઓ, આધુનિક દૂરબીન દ્વારા એન્ડોસ્કોપીની સારવાર તેમજ ઇમેજિંગ ટેકનોલોજી વિશેની વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. યુનિવર્સલ હોસ્પિટલમાં થતા ઓપરેશનને લાઈવ હોટલ લી મેરેડિયન ખાતે તબીબોને દર્શાવવામાં આવી રહ્યું છે. સાથે જ આવતા પ્રશ્ન અને તેના નિવારણ અંગે પણ તજજ્ઞ તબીબો દ્વારા માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. 3 દિવસીય સંમેલનમાં તબીબોએ કહ્યું કે આ પ્રકારના વર્કશોપ અગાઉ વિદેશમાં યોજાતા હતા, જ્યારે હવે ઘર આંગણે જ તજજ્ઞ તબીબોનું માર્ગદર્શન ઉપલબ્ધ થઈ રહ્યું છે.
હું ડૉક્ટર નિમિષ શેલત, ભૂતપૂર્વ પ્રમુખ સુરત ઓબ્સ્ટેટ્રિક્સ ગાયનેકોલોજીકલ સોસાયટી તેમજ ગુજરાત ગાયનેક સોસાયટી અને મૂળ Vice President of Federation of Obstetrics and Gynaecological Society of India. આ એક બહુ જ વ્યવસ્થિત રીતે આયોજિત થયેલી આ કોન્ફરન્સની અંદર અમે બધા જ તબીબોએ અને જે નિષ્ણાત તબીબો છે એ બધાનું જ એક સુંદર આયોજન અમે કર્યું છે અને એ છેવટે જાહેર હિતમાં છે. ભલે અમે અહીંયા ગમે એટલું શીખીએ, ગમે એટલું અમે જાણીએ, પણ તેની સાથે એ જ્ઞાનને અમે તેનો ઉપયોગ અમારી પ્રેક્ટિસમાં કરવા માંગીએ છીએ અને હું માનું છું કે આનાથી જાહેર જનતાને ઘણો ફાયદો થશે અને જે લોકો અહીંયા હાજર છે, જે ડૉક્ટરો બહારથી આવ્યા છે, એ લોકો પણ ઘણું મેળવશે, કારણ કે નિષ્ણાત તબીબો દ્વારા આનું આદાન પ્રદાન કરવામાં આવ્યું છે. તો હું માનું છું કે આ કોન્ફરન્સ સુરત ગાયનેક સોસાયટી માટે એક યશકલગી સમાન નીવડશે.
હું Doctor Praful Doshi, President of Surat Obstetrics and Gynecology Association and chairperson of this FOGSI Presidential Conference.
Press conference રાખવામાં આવ્યો છે, શું ઉદ્દેશ છે અને શું કહેશો?
આ કોન્ફરન્સ પ્રેસિડેન્શિયલ કોન્ફરન્સ છે, જે બધા જ વિષયોને, ગાયનેકને લગતા બધા જ વિષયોને આવરી લે છે અને અનેક ગાયનેકોલોજિસ્ટને એનાથી નવી નવી ટેકનિકો જે લેટેસ્ટ છે તે જાણવા મળી શકે છે. પ્રેસ કોન્ફરન્સનો ઉદ્દેશ્ય એ છે કે આ જાતની કોન્ફરન્સ આપણા સુરત શહેરમાં યોજાઈ રહી છે, તો એની વિશે બધાને જાણકારી થાય અને એમાં આટલા બધા ડૉક્ટરો, જે આઉટ ઓફ ગુજરાતથી લગભગ 90થી 100 જેટલા ડૉક્ટરો આવે છે. સુરતની વધતી કનેક્ટિવિટીને લીધે આટલા બધા ડૉક્ટરો અમે બહારથી લાવી શક્યા છીએ, જે કોચી, ઔરંગાબાદ, પુણે, હૈદરાબાદ, દિલ્હી, પટના એવી જગ્યાએથી બધા ડૉક્ટરો આવ્યા છે અને પોતાનું જ્ઞાન વહેંચી રહ્યા છે. જે વર્ષોના અનુભવથી મળેલું હોય તેવું જ્ઞાન એ આપણે આ ડૉક્ટરો સાથે શેર કરે છે, જેથી ડૉક્ટરોને નોલેજમાં વધારો થાય અને છેવટે પેશન્ટોને ફાયદો થાય. જનતાને મેસેજ એટલો આપવાનો છે કે ડૉક્ટરો સતત પોતાનું જ્ઞાન વધારવા માટે પ્રયત્નશીલ છે અને પોતાની પ્રેક્ટિસને બધું છોડીને પણ સતત આખી જિંદગી ભણ્યા કરે છે, પણ અમુક વસ્તુઓ ડૉક્ટરોના કાબૂમાં પણ નથી હોતી. જ્યારે આજકાલ એવું છે કે કોઈ પણ વસ્તુ થાય, પેશન્ટને કંઈ પણ થાય, લોકોને વિજ્ઞાન પાસે અને ડૉક્ટરો પાસે એટલી બધી અપેક્ષા છે કે કંઈ પણ થાય તો ડૉક્ટરની ભૂલને લીધે જ થયું, બાકી તો બધા અમર થવા સર્જાયેલા છે, એવી જાતની એક માન્યતા છે. તો એક મેસેજ એ છે કે ડૉક્ટરો તો સતત પોતાનું પ્રોફેશન અને પેશન્ટો પ્રત્યે જાગૃત જ હોય છે અને નવું નવું શીખવા માટે આ સમય અને પૈસા બંને હંમેશા ખર્ચવા આખી જિંદગી માટે તૈયાર રહે છે.
હું ડૉક્ટર અર્પિત વાછાણી, અત્યારે સેક્રેટરી છું સુરત ઓબ્સ એન્ડ ગાયનેક સોસાયટીની.
મેડમ, આજે પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી છે, કઈ પ્રકારની આપની મહેનત હતી અને શું કહેશો?
કોન્ફરન્સની.
આ એક જાતમાં જેમ સરે કીધું કે આ ફોક્સી પ્રેસિડેન્શિયલ કોન્ફરન્સ સુરતમાં પહેલી વખત થઈ રહેલી છે, તો એની પ્રિપરેશન માટે અમે છેલ્લા 6થી 8 મહિનાથી પ્રયત્નશીલ છે. કેમ અમારા માટે બી આટલા બધા ડેલિગેટ્સને આખા ઇન્ડિયામાંથી ફેકલ્ટીઝને અહીંયા લાવવું એ એક મોટો પ્રશ્ન હતો, પર બધાની અમારા સુરત સોસાયટીના બધાના સહકારથી અમે આ વસ્તુ કરી શક્યા છે ને એની મને આજે પ્રસન્નતા છે.